સુરતની ઉધના પોલીસે રેલવે સ્ટેશન પરથી એક મહિલા અને પુરુષને ગાંજાના મોટા જથ્થા સાથે ઝડપી પાડી છે. સુરતની ઉધના પોલીસને બાતમી મળી હતી કે એક મહિલા અને પુરુષ બાલાસિનોર એક્સપ્રેસ ટ્રેન મારફતે ગાંજાનો મોટો જથ્થો લઈને ઉધના રેલવે સ્ટેશન પર ઉતરવાના છે અને શહેરના કોઈ વિસ્તારમાં તેને આપવા જવાના છે. બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરતા પોલીસની ટીમે રેલવે સ્ટેશન પર વોચ ગોઠવી હતી. જેવી જ બાતમી જણાવેલી જગ્યાએ મહિલા અને પુરુષ રેલવે સ્ટેશનની બહાર નીકળીને ભીમનગર તરફ જવાના રસ્તા પર પહોંચ્યા. પોલીસે તેમને ઘેરી લીધા હતા. તપાસ દરમિયાન તેમની પાસેથી ચોવીસ કિલોગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત અંદાજે બે લાખ ચાલીસ હજાર રૂપિયા આંકવામાં આવી રહી છે. ઉધના પોલીસે ઘટના સ્થળેથી બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પકડાયેલા આરોપીઓની ઓળખ છબીન હિનાદાસ, ઉંમર વર્ષ પાંત્રીસ વર્ષ, રહેવાસી બ્રહ્મપુર, જિલ્લો ઓરિસ્સા અને ટુના સોમબારી શેટ્ટી, ઉંમર ચાલીસ વર્ષ, રહેવાસી બ્રહ્મપુર, ઓરિસ્સા તરીકે થઈ છે. હાલમાં પોલીસ દ્વારા મામલે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલી રહી છે અને પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરીને આ ગાંજાના નેટવર્ક અંગે વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આ ગાંજો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને સુરતમાં કોને આપવાનો હતો. આ ઘટના સુરતના ડ્રગ્સના કારોબારને લઈને પોલીસની સતર્કતા દર્શાવે છે. જોકે આટલા મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો પકડાવો ચોક્કસપણે ચિંતાજનક બાબત છે.
છેલ્લા ઘણા સમયથી હાલ સુરતમાં જે No Drugs in Surat City movement માટે માનનીય એચએમ સાહેબ અને સીપી સાહેબ તરફથી સૂચના આપવામાં આવી છે, તે અનુસાર હાલ અમે બાતમીદારો મારફતે અમારી જે માહિતી છે અને આ જે ડ્રગ્સ બાબતની કોઈ પણ મુવમેન્ટ હોય તો એ શોધી કાઢવાના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. જે અનુસંધાને આજે વહેલી સવારે અમને એક માહિતી મળી હતી કે બે જે પેડલર્સ છે એ કોઈ માદક દ્રવ્યોનો જથ્થો લઈ અને ટ્રેન મારફતે સુરત ઉધના રેલવે સ્ટેશન ખાતે આવી રહ્યા છે. જેના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે આગળની કાર્યવાહી હાથ ધરેલી હતી અને અમારા ધ્યાનમાં આવેલ કે બે વ્યક્તિઓ જે છે, જેમનું વર્ણન અમને આપવામાં આવ્યું હતું, એ વર્ણનવાળી વ્યક્તિઓ રેલવે સ્ટેશનથી જ્યારે બહાર આવી રહી હતી ત્યારે એમને અટકાવી અને ચેક કરવામાં આવ્યા. ચેક કરવામાં આવતા લગભગ ચોવીસ કિલો અઠ્ઠાવન ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો એમની પાસેથી મળી આવેલો હતો અને આ જે બે ઈસમો છે એમને અટક કરવામાં આવેલા છે. આ પૈકી એક જે લેડી છે એ છબીત હિનાદાસ, જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે અને જે બ્રહ્મપુર ઓરિસ્સાના વતની છે, અને બીજો જે આરોપી છે ટુન્ના સોમબારી શેટ્ટી, જેની ઉંમર ચાલીસ વર્ષ છે અને જે ગંજામ ઓરિસ્સાથી બિલોંગ કરે છે, એ બંનેની અટકાયત કરવામાં આવી છે. એમના તરફથી એક ત્રીજું નામ અરુણ કરીને જે છે ઓરિસ્સાનો વતની, જેણે આ ગાંજો મંગાવ્યો હતો, એનું નામ ખુલેલું છે અને એક અજાણ્યા રિક્ષા ચાલક બાબતે પણ એમણે માહિતી આપેલી છે. હાલ આ બાબતે અમે વધારે તપાસ કરી રહ્યા છીએ. અગાઉ આ આરોપીઓ આ પ્રકારની કોઈ મુવમેન્ટમાં સંડોવાયેલા હતા કે કેમ એની તપાસ ચાલુ છે અને અન્ય કોઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે કે કેમ એની તપાસ અમે કરી રહ્યા છીએ.